Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 23 એપ્રિલ અને બુધવાર. કપાસની બજારમાં વાત કરીએ તો મિત્રો, દેશમાં રૂની આવકો 40,000 ગાંસડીની અંદર પહોંચી ગઈ છે. ગુજરાતમાં 60,000 મણની આવક થાય છે. કપાસમાં તેજી છે. કપાસિયામાં અને ખોળમાં, રૂમાં હજી એટલી તેજી નથી, પણ આપણે જે 54,100થી 54,400 સાંકડી રેન્જ થઈ ગઈ છે હવે, અને સીસીઆઈ પાસેથી 55,000 ઉપર ખરીદાય છે, જે ઘટે તે તેજી તરફી માહોલ છે. ન્યુયોર્ક વાયદો પણ આજે 127 પોઈન્ટ વધ્યો છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 20 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1500 હતા, જ્યારે કાઠિયાવાડથી 25 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1540 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 25 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1520 હતા. રૂની બજારમાં મજબૂતાઈનો માહોલ હતો. કપાસિયાના ખોળના ભાવ પણ 25 રૂપિયા વધ્યા હતા. 2 દિવસમાં કપાસિયા ખોળમાં 50 રૂપિયાનો વધારો હતો. બેન્ચમાર્ક ખોળ વાયદો 16 વધી 2983 સપાટી પર બંધ રહ્યો હતો. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1775 અને એવરેજ નાની મિલોનો ભાવ 1650થી 1750 કિલોના હતા અને મોરબીના ખોળના ભાવ 1800 ઉપર હતા. દેશમાં કપાસ ઉગાડતા ખેડૂતોને ચાલુ વર્ષે ઉતારામાં મોટો માર પડ્યો હોય નવી સિઝનમાં દેશમાં કપાસનું વાવેતર 10% ઘટવાનો અંદાજ ટોચના વૈજ્ઞાનિકોએ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત કોટન ટ્રેનિંગ સેશનમાં મૂક્યો હતો. દેશના ટોપ લેવલના પ્રખ્યાત વૈજ્ઞાનિક સીડી મિયાએ જણાવ્યું હતું કે કપાસના ઉતારા સતત ઘટી રહ્યા હોય ખેડૂતોને કપાસના ખેતી ખર્ચ સતત વધી રહ્યા છે. ખાસ કરી એમપી અને મહારાષ્ટ્રના ખેડૂતોને કપાસ કરતાં મકાઈની ખેતીમાં વધારે વળતર મળી રહ્યું છે. ગુજરાતના ખેડૂતોને કપાસ કરતાં મગફળીના વાવેતરમાં વધારે આકર્ષણ છે, કારણ કે મગફળીના સારા ઉતારા મળી રહ્યા છે અને છેલ્લા 3 વર્ષથી મગફળીના ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. મહારાષ્ટ્રના વૈજ્ઞાનિકોએ જેડાએ જણાવ્યું હતું કે ખાનદેશમાં 10 લાખ હેક્ટરમાં કપાસ ઉગાડવામાં આવ્યો હતો, પણ તેની સામે ખેડૂતોએ માત્ર 8 લાખ ગાંસડી જ રૂ મળ્યું છે. ખેડૂતોએ પ્રતિ હેક્ટર એક ગાંસડી કરતાં પણ ઓછું રૂ મળતા ખેડૂતો કપાસના બદલે મકાઈનું વાવેતર નવી સિઝનમાં કરશે. વૈજ્ઞાનિક મિયાએ ખાનદેશ ઉપરાંત મરાઠવાડામાં પણ કપાસના પાકને મોટું નુકસાન થયાનું કહી ખાનદેશ અને મરાઠવાડા બંનેમાં કપાસનું વાવેતર નવી સિઝનમાં ઘટવાનો સંકેત આપ્યો હતો. સીસીઆઈએ મંગળવારે સતત 12મા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,600 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,700 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 54,100 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ મંગળવારે 10,500 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 8,600 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 1900 ગાંસડી ખરીદી હતી.
અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ વધારાની લડાઈ પરાકાષ્ઠાએ પહોંચી હોય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ ક્ષેત્રે ભારતને આ લડાઈનો સૌથી મોટો ફાયદો થશે તેવું એનાલિસ્ટો માની રહ્યા છે. અમેરિકામાં ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ પ્રોડક્ટની ચીનની નિકાસ ભારત કરતાં 20 ગણી વધારે છે. હવે અમેરિકા અને ચીન એકબીજાની ચીજોની આયાત પર તગડો ટેરિફ વધારો કરતાં ચીનની ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ પ્રોડક્ટ અમેરિકામાં નિકાસ કરવી પોસાય તેમ નથી, જેને કારણે અમેરિકન ખરીદદારો ભારત તરફ વળે તેવી પૂરેપૂરી શક્યતા છે. અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સ હાલ ભારતની મુલાકાતે છે અને બંને દેશો વચ્ચે અનેક ચીજોની વેપાર સમજૂતી થવાની શક્યતા છે, ત્યારે અમેરિકા ભારતમાં રૂની ડ્યુટી ફ્રી નિકાસની દરખાસ્ત મૂકે અને તેની સામે ભારતીય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ પ્રોડક્ટની આયાત મોટાભાગે કરે તેવી સમજૂતીની શક્યતા હોય ભારતીય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસને મોટો ફાયદો થઈ શકે છે. જોકે તેની સામે અમેરિકાનું સસ્તું રૂ આયાત થતાં કપાસ ઉગાડતા ખેડૂતોને નુકસાન થઈ શકે છે. અમેરિકામાં નવી સિઝનમાં કપાસનું વાવેતર ઝડપથી આગળ વધી રહ્યું છે. યુએસડીના રિપોર્ટ અનુસાર તારીખ 20મી એપ્રિલ સુધીમાં અમેરિકામાં કપાસનું વાવેતર 11% વિસ્તારમાં પૂરું થઈ ચૂક્યું છે, જે ગત વર્ષે આ સમયમાં પણ 11% વિસ્તારમાં થયું હતું અને છેલ્લા 5 વર્ષની એવરેજ પણ અને આ સમયની 11%ની છે. અમેરિકામાં સૌથી વધુ કપાસ ઉગાડતા ટેક્સાસમાં કપાસનું વાવેતર 16% વિસ્તારમાં થયું છે, જે ગત વર્ષે આ સમયે 16% થયું હતું. છેલ્લા 5 વર્ષની એવરેજ પણ 16%ની છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.